Friends, good morning, Jayshreekrishna. આજે છે સન્ડે, તો બધાને હેપી સન્ડે. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ અને આજનો સન્ડે આપણે બધા એન્જોય કરીએ. મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છું અને આજે સન્ડે છે તો હાફ ડે શોપ ઓપન હોય, તો અત્યારે જાઉં છું શોપ પર અને કપડાં ડ્રાય થાય છે, એ થઈ જાય ને સૂકવી દઉં એટલે જાઉં શોપ પર. તો ચાલો, ત્યાં સુધીમાં દર્શન કરી લો. દીવાબત્તી તો હજી વાર છે, મમ્મી કરશે પછી. તો અત્યારે આપણે એમને દર્શન કરી લઈએ. તો ચાલો, હવે શોપ પર જાઉં ત્યારે પાછું કન્ટિન્યુ કરું. અને કાનુ તો હજી સૂતો છે, સન્ડે છે તો એન્જોય કરે છે. પોસ્ટ ઓફિસ રોડ પર પહોંચી ગઈ છું અને જો રામનવમી નજીક છે ને તો બધે જય શ્રી રામની ઝંડા ફરકાવ્યા છે. તો ચાલો, હવે પહોંચી જઈએ શોપ પર. ચાલો, તો હું હવે શોપ પરથી ઘરે આવી ગઈ છું અને કાનુ ગયો છે નાહવા માટે. એ નાઈને નીકળે, ફ્રેશ થઈ જાય અને રેડી થઈ જાય પછી અમે લોકો જઈએ છીએ મમ્મી પપ્પાના ઘરે, કારણ કે કાલે સવારે તો એ લોકો જતા રહેવાના છે. તો અત્યારે અમે ત્યાં જઈએ છીએ. ચાલો, તો હવે એ રેડી થઈ જાય અને હું પણ કુર્તીને ચેન્જ કરી લઉં, પછી જઈએ. ચાલો, તો હું ને કાનુ જઈએ છીએ હવે ઘરે. ચાલો, તો પહોંચી ગયા છીએ હું અને કાનુ મમ્મીના ઘરે. અને જો અહીંયા પપ્પા અને કાનુ ટીવી જોવે છે અને હું કાનુ માટે બનાવું છું રસોઈ. મમ્મીએ રોટીનો લોટ બાંધીને રાખ્યો છે, આમાં શાક છે અત્યારે અને રોટલી બનાવવાની છે ગરમ ગરમ અને છાશ બનાવી લઉં. તો ચાલો, હવે રસોઈ બનાવી લઉં, પછી જમી લઈએ. ઢોકળા થાય છે અને શાક બની ગયું છે અને જો અહીંયા મમ્મી લોટ મસળે છે રોટલી બનાવવા માટે. Hi mummy.
હાય, જય શ્રી કૃષ્ણ.
ચાલો, તો હવે ઢોકળા થઈ જાય એટલે રોટલી માંડી દે, પછી જમી લઈએ હું ને કાનુ બે. મમ્મીને એ લોકોએ તો જમી લીધું છે, કારણ કે અમારા બહુ લેટ થઈ ગયું હતું. તો ચાલો, હવે જમી લઈશું. ઢોકળા બની ગયા છે, મસ્ત ફૂલી ગયા ને ઈનોના બનાવ્યા છે ઇન્સ્ટન્ટ. તો હવે જરા થોડાક ઠરે ને પછી કટ કરી લઈએ ને પછી એની ઉપર વઘાર મારી દઈએ. ચાલો, તો અત્યારે સાંજના વાગી ગયા છે છ અને બાલ્કનીમાં ઊભા છીએ હું ને કાનુ. અને કાનુ માટે ચા અને ઢોકળા બને છે, તો એ થાય ત્યાં સુધી અહીંયા બાલ્કનીમાં પવન આવે છે મસ્ત, તો અહીંયા ઊભા છીએ. જા રહ્યો કાનુ. એ કાનુ, મજામાં?
હમ મજા મજા.
સાસરીમાં મજામાં?
હમ મજામાં.
અને જો સનસેટ હમણાં થોડી વારમાં થશે અને સામે જ છે ને ગ્રાઉન્ડ છે. અને જો હજી અડધી પોણી કલાક પછી મસ્ત સનસેટ થશે. જુઓ, અત્યારે આકાશ મસ્ત છે.
ચાલો તો હવે નાસ્તો કરી લઈએ, બની જાય એટલે પછી કંઈક જોઈએ, આટો મારવા જઈશું કે શું કરીએ, શેર કરશું. ચાલો તો અત્યારે વાગી ગયા છે સાત અને ઘરની નીચે આવ્યા છે ગોલાવાળા ભાઈ. જ્યારથી અમે રહીએ ત્યાં દસ વર્ષ છે આ ભાઈના ગોલા ઉનાળામાં કેડબરી સળીવાળો ખાઈએ જ. તો જો અહીંયા બને છે ગોલો, કેડબરી ફિક્સ જ હોય આ સળીવાળો ગોલો. જો આ મમતા કેડબરીવાળા ભાઈનો સળીવાળા ગોલામાં જે મજા આવે ને એ ઓલા ગોલામાં ના આવે. કોને કોને સળીવાળો ગોલો ભાવે છે મારી જેમ કોમેન્ટમાં કહેજો. હા ચાલો આપણા ગોલા બની છે રેડીને, આપણા ગોલા બનીને રેડી છે તો જઈએ ઉપર અને ફટાફટ ગોલા ખાઈ લઈએ. અને આમાં છે ને કેડબરીમાં અંદર એ ભાઈ ઓલું માવાનું કોટિંગ નાખ્યું હોય ને એનો ટેસ્ટ બહુ મસ્ત આવે. ચાલો તો તમે બધા પણ ગોલો ખાવા માટે. તો જુઓ હવે સનસેટ થઈ ગયું છે અને મસ્ત વ્યૂ છે સ્કાયનો. ઓરેન્જ પિંકિશ શેડ પડે છે સનસેટ પછીના વ્યૂમાં. અને જુઓ ગોલો ખાઈને બાલ્કનીમાં ઊભી છું અને ઠંડો ઠંડો પવન આવે છે, એન્જોય કરીએ છીએ. ચાલો હવે તમને ટેરેસ પર જઈને બતાડો વ્યૂ ત્યાંનો. ચલો ચાલો તો હું આવી ગઈ છું ટેરેસ પર અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અહીંયા. ને મારે લિફ્ટ નથી ને એટલા માટે કાનૂને ચડવું પડે એટલે નથી આવ્યો. અને જુઓ ટેરેસ પરથી ને જુનાગઢનો વ્યૂ. તમને આજે ગિરનારના દર્શન પણ કરાવું. તો જુઓ ગિરનારની સીડીઓની લાઇટ્સ દેખાય છે ને એ ઉપર અંબાજીનો છે અને આ બાજુનો દેખાય છે ને જે એ દાતારનો છે. તો જુઓ દત્તાત્રેય એની પાછળ આવે. અંબાજીના પાંચ હજાર પગથિયા ચડીએ ને પછી દત્તાત્રેયના પાંચ હજાર પગથિયા નીચે ઉતરવા પડે. તો આ છે અમારી અગાસી પરથી ને ગિરનારનો વ્યૂ. અને અહીંયા વાંચો મહાદેવનું મંદિર છે, ત્યાં અત્યારે આરતી થાય છે. તો આ છે જુનાગઢનો કંઈક આજનો સન્ડેનો નજારો. મસ્ત પવન આવે છે અને સાથે આરતીના ઘંટનો અવાજ આવે છે. ફ્રેશ થઈ જાય ને એવું વાતાવરણ છે. પણ ત્રણ માળ ઉપર હજી વધારે ચડવા પડે એટલે કાનૂને લઈ આવી શકાય એમ નથી અત્યારે. તો હું થોડીક વાર ફ્રેશ થઈ જાઉં. છે ને મસ્ત પવન આવે છે જો.
ચાલો તો હું થોડીક વાર દસ પંદર મિનિટ ટેરેસ પર વોકિંગ કરી લઉં અને ઠંડો ઠંડો પવન એન્જોય કરી લઉં. અને કાનુ, વિરાલી ને મમ્મી ને લોકો નીચે બેઠા બેઠા વાતો કરે છે અને પપ્પા અને કાકા બે આંટો મારવા ગયા છે, સન્ડે છે તો. અને આજે અમે લોકો ક્યાંય આંટો મારવા ગયા નથી, કારણ કે કાનુ સૂઈ ગયો ને પછી ઉઠીને એનો બહાર જવાનો અત્યારે કાંઈ મૂડ નથી. પાછા ઘરે જતા હશું ને અહીંયાથી ને ત્યારે આંટો મારી અને પછી ઘરે જતા રહીશું જમીને. તો ચાલો હવે પાંચ દસ મિનિટ હું વોકિંગ કરી લઉં અને પછી જાઉં નીચે. અને જમવામાં બનાવવાના છે પરોઠા, કાનુ માટે રોટલી, એ કહેશે તો રોટલી અને પરોઠા ખાવા હશે તો ઘીમાં પરોઠા શેકી દઈશું અને એની સાથે શાક અને ખીચડી એવું બનાવવાનું છે. તો મમ્મી અત્યારે પરોઠાનો લોટ બાંધે ને એવું બધું કરે છે. તો ચાલો હવે વોકિંગ કરી અને નીચે જાઉં. મમ્મીએ પરોઠાનો લોટ બાંધી દીધો છે. જો મમ્મી રસોઈ કરે જ ને ત્યાં સુધીમાં હું અહીંયા મારા રૂમમાં મમ્મી મારા માટે કુર્તી લાવી જ ને પોરબંદરથી, એ ટ્રાય કરું છું. અને જો મારી પાછળ તમને જે મિરરમાં ફોટોઝ દેખાતા હતા ને એ હું તમને બતાડું. મારા અને વિરાલીના બધા ફોટોઝ છે. અને મારા મામાની છોકરી મુંબઈ રહે છે ને જે ચારમી, જો આ હું, ચારમી ને વિરાલી પહેલાં અમે દર વેકેશનમાં મુંબઈ જતા. અને આ બધી વિરાલી નાની હતી ત્યારના બે છે. અને અહીંયા મારી એકલીનો, આ છે મારો ને વિરાલીનો બેડરૂમ. તો ચાલો હવે ચેન્જ કરી લઉં અને પછી રસોડામાં જાઉં પાછી. અને આ જો મમ્મી પપ્પા અને હું ને વિરાલી ને આ બધા વિરાલીને મળેલા સર્ટિફિકેટ્સ છે. અને આ ગ્લાસ પેઇન્ટિંગ મેં કર્યું હતું ટેન્થ સ્ટાન્ડર્ડમાં, વેકેશન હતું ને ત્યારે હું ક્લાસીસમાં જતી ત્યારે આ રાધાકૃષ્ણનું ગ્લાસ પેઇન્ટિંગ મેં બનાવ્યું હતું એ છે. આ જો મારા અને કાનુના ફોટોઝ છે આમાં, એન્ગેજમેન્ટ પછીના છે વોચમાં. પછી આ વિરાલી નાની નાની હતી એ છે. અને આ જો મેં કાર્ડ બનાવીને વિરાલી હોસ્ટેલમાં રહેતી ને ત્યાં એને આપ્યું હતું એ છે. અને પ્લેટ રેડી છે, પરોઠા, સેવ ટમેટાનું શાક, છાશ અને ખીચડી. તો ચાલો હવે જમી લઈએ. પોણા અગિયાર વાગી ગયા છે અને હવે હું ને કાનુ જઈએ છીએ પાછા ઘરે. તો ચાલો હવે ઘરે જઈએ અને પછી દવા પીને સૂઈ જવાનું છે. અને જો કાનુ અહીંયા જવું જ ને, રેડી સોક્સ પહેરતો તો પહેરી લીધા. તો ચાલો હવે ઘરે પહોંચી અને વિડીયોનો એન્ડ કરીશું.
ચાલો તો હું ને કાનુ ઘરેથી નીકળી ગયા છીએ. હવે જઈએ છીએ પેલા સમીરભાઈની દુકાને અને ત્યાંથી પછી ઘરે. ચાલો તો પહોંચી ગયા છીએ સમીરભાઈની શોપ પર. તો હવે હું સોડા પી લઉં, પછી જઈએ ઘરે. ચાલો હવે સોડા પી લીધી છે અને કાનુ અને સમીરભાઈ બે વાતો કરે છે. તો આજના વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. આજનો સન્ડે અહીંયા પૂરો. તો I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.